આવતીકાલે છે ગણેશ ચતુર્થી. ગણેશ ચતુર્થી નિમિત્તે સેંકડો લોકો દુંદાળા દેવની સ્થાપના કરશે, ત્યારે રાજકોટની ગાયત્રી ડેરી તરફથી વિઘ્નહર્તા માટે ખાસ સોનાનો મોદક તૈયાર કરાયો છે. બપ્પાને સોનાના વરખવાળા મોદક અર્પણ કરવામાં આવશે. હાલ તો ગાયત્રી ડેરી તરફથી તૈયાર કરાયેલા સોનાના મોદક આકર્ષણનું કેન્દ્ર બન્યા છે. સોનાના વરખવાળા એક મોદકની કિંમત 2800 રૂપિયા છે, જ્યારે 12,000 રૂપિયા કિલો નિર્ધારિત તેનો ભાવ કરવામાં આવ્યો છે.
સમગ્ર દેશની અંદર આવતીકાલે ગણેશ ચતુર્થીની ધામે ધૂમે ઉજવણી થવાની છે. હિન્દુ ધાર્મિકતા મુજબ જે ગણેશ ભગવાનને લાડવા ધરવામાં આવે છે અને રાજકોટની અંદર સોનાના વરખવાળા જે તેજાભાઈ છે તેમની ડેરી આવેલી છે અને તેજાભાઈની ડેરીમાં જોઈ શકાય છે કે 12,000 રૂપિયા કિલોના જે લાડવા છે તે બનાવવામાં આવે છે. આ દ્રશ્યો આપણે બતાવવાનો પ્રયાસ કરીશું. આ જોઈ શકાય છે કે સોનાના વરખવાળો જે લાડવો છે જેની કિંમત, કેમ કે સોનાનો ભાવ આસમાને છે, 1 લાખ ઉપર કરતા વધારે સોનાનો ભાવ છે અને સોનાના લાડવા એક ગણેશ ભગવાન પણ સીધા પ્રસન્ન થઈ જાય. આપણી સાથે જે ભાઈ, આપણી સાથે જે કસ્ટમર, ભાઈ તમે શું કહેવા માંગશો? હવે ગણેશ ભગવાનને તમે તો સોનાના લાડવા ધરવાના છો, શું કહેશો?
એકચ્યુઅલી અત્યાર સુધી સાંભળ્યું હતું કે મુંબઈમાં લાલબાગના જે ગણપતિ દાદા છે ત્યાં સુવર્ણનું દાન થતું, પણ સામાન્ય જનતા આજના સોનાના ભાવમાં સોનું ગણપતિ દાદાને ચડાવે, સોનું ચડાવવું, સુવર્ણદાન કરવું એ શાસ્ત્રમાં ખૂબ સારી વાત છે, પણ આ સોનાના આસમાને ચડેલા ભાવમાં આજે ગાયત્રી ડેરી દ્વારા જે આ નવો કન્સેપ્ટ રાજકોટમાં આવ્યો એના દ્વારા એમ લાગ્યું કે ખરેખર આપણે પણ એક સામાન્ય જનતા પણ આ સુવર્ણ દાન આ વિઘ્નહર્તાને ચડાવી અને શાસ્ત્ર રીતે જે મહત્વ છે એનો લાભ અને પુણ્ય કમાઈ શકે. એટલે ખૂબ આનંદની વાત છે.
તમે પણ અહીંયા બેટા લેવા માટે આવ્યા છો લાડવા, શું કહેશો, કઈ રીતે ઉજવણી કરશો? અને રાજકોટમાં તો સોનાના લાડવા બને છે.
એક તો છે ને ગોલ્ડ આપણા હેલ્થ માટે બી સારું છે, એટલે એનું જે વરખ વાળું જે આપણને મોદક મળે છે તો એક નવો કોન્સેપ્ટ છે અને ભગવાનને ધરવા માટે પણ સારું છે, કારણ કે આપણે કાઇન્ડ ઓફ કહી શકીએ કે પ્રસન્ન કરવા માટે ધરીએ છીએ, એટલે ભગવાન પણ પ્રસન્ન થશે ને એક હેલ્થ બેનિફિટથી જોવા જાય તો ગોલ્ડ પણ બહુ આપણે હેલ્થ માટે સારું છે, તો આપણે હેલ્થ બેનિફિટ બી થશે અને આ એક ન્યૂ કોન્સેપ્ટ છે તો રાજકોટમાં આવ્યો તો એનો બહુ આનંદ છે અમને અને જનતા રાજકોટની બહુ એક્સાઇટેડ છે કે અમે ટ્રાય કરીએ આવડું આ. એટલે એક હેલ્થ બેનિફિટ અને બધું જ આપણી માટે કંઈક નવું છે, એટલે we are excited to try.
તમે ભાઈ આ લાડવા બનાવો છો, શું કહેશો, કઈ રીતે બને?